ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વડિયા મંદિરથી માલસર બ્રિજને જોડતો માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે, જેને કારણે વાહન ચાલકોની હાલત કફોડી બની છે. આશરે રૂપિયા બસો તેત્રીસ કરોડના ખર્ચે નર્મદા નદી પર અશા માલસર બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું અને તેનું ઈ લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બોડેલી ખાતેથી કરાયું હતું. બ્રિજને જનતા માટે ખુલ્લો મુકાયાને પણ મહિના વીતી ગયા છતાં હજુ ઉમલ્લા તરફથી બ્રિજને જોડતા મુખ્ય માર્ગ પર જવાબદાર તંત્ર દ્વારા પૂરતું ધ્યાન આપવામાં આવ્યું નથી. નર્મદા જિલ્લા સ્ટેટ હાઈવે ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયરે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું કે આ રસ્તો પંચાયત હસ્તક હતો અને હવે સ્ટેટ હાઈવેમાં તબદીલ કરવામાં આવ્યો છે, જેથી વહેલી તકે માર્ગનું કામ શરૂ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
અસા ગ્રામની અંદર આ રસ્તો જોડતો છે, આ વડિયાથી લઈ અને માલસર બ્રિજ સુધીનો જે ત્રણ કિલોમીટરનો રસ્તો છે. આ ખેડૂતલક્ષી રસ્તો હતો અને હિંગાડી અત્યારે એટલી ખરાબ હાલત થઈ ગઈ છે, જે સ્કૂલમાં જતા છોકરાઓને પણ તકલીફ થાય છે અને કોઈ ઇમરજન્સી કેસ હોય તો એ ત્યાં હોસ્પિટલ સુધી પહોંચી ના શકે એવી પરિસ્થિતિ છે. તો આ ભાજપ સરકારને આ કઈ રીતનું કામ કરે છે? તો પછી ગોપાલ ઇટાલિયા સાહેબને હિંગાડી આપણે એમને બોલાવવા આપણે રજૂઆત કરીશું, કારણ કે આ ભાજપ સરકારથી લોકો ત્રાસી ગયા સાહેબ. આ જીએસટી ભરતા હોય આ તકલીફો આવે છે પબ્લિકને. જો આમને આમ ચાલ્યું તો આ સરકાર વધુ સમય ટકી શકે એવું લાગતું નહીં. અને ખેડૂતો અને પબ્લિક પણ જાગૃત થાય, કારણ કે કોઈ એક વ્યક્તિને લઈને તમે આજે વોટ આપો છો તો આ તકલીફ ઊભી થાય છે, આ સહન કરવું પડે છે. તમારી અંદર કેવો, તમારા વિસ્તારમાં કેવો માણસ ઊભો છે એને જોઈને તમે મત આપો. બાકી આવનારા સમયમાં પબ્લિક આમ ને આમ છે ને નહીં જીવી શકે, નહીં મરી શકે એવી હાલત ઊભી થશે. જો આવું જ કરવું હોય તો પછી આમને આમ ચાલવા દો, બાકી જાગૃત થાઓ.